નમસ્કાર મિત્રો, હું છું Dilip Gadhvi, advocate, Gujarat high court. મિત્રો, આપણે આજે જે છે એક હિસ્ટોરિક ચુકાદો છે Kesavananda Bharati versus State of Kerala, એના વિશે જાણીશું, કારણ કે એ ચુકાદો એવો છે જેના કારણે આપણું જે ફંડામેન્ટલ રાઇટ્સ છે એને પ્રોટેક્ટ કરવામાં આવે છે. હવે ચુકાદાનું નામ જે છે એ Kesavananda Bharati versus State of Kerala. ચુકાદાનું જે વર્ષ છે નાઇન્ટીન સેવન્ટી થ્રી. ભારતની સર્વોચ્ચ અદાલત એટલે સુપ્રીમ કોર્ટ દ્વારા કોન્સ્ટિટ્યુશનલ બેન્ચ દ્વારા આ ચુકાદો આપવામાં આવ્યો છે, જેની અંદર તેર જજો દ્વારા આ ચુકાદો આપવામાં આવ્યો છે. સો એનો મુખ્ય મુદ્દો એવો હતો કે કેરળ રાજ્ય દ્વારા જમીન સુધારણાના કાયદા લાગુ કરવામાં આવ્યા હતા, જેના સામે જે જમીનના સ્વામીજી હતા, સ્વામી કેશવાનંદ ભારતીજી, જેમના આશ્રમની જમીન ઉપર સીધે સીધી અસર થતી હતી. તો તેમણે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો સિત્તેરના રોજ ભાઈ આ જે છે એ મારા ફંડામેન્ટલ રાઇટ્સ જે છે એને અફેક્ટ કરે છે, આ કાયદો જે છે મારા ફંડામેન્ટલ રાઇટ્સને અફેક્ટ કરે છે એવું કહી અને એમણે સુપ્રીમ કોર્ટની અંદર એ કાયદાને ચેલેન્જ કર્યો. હવે સુપ્રીમ કોર્ટની સમક્ષમાં મુખ્ય પ્રશ્ન એવો હતો કે શું ભારતીય સંવિધાન દ્વારા પાર્લામેન્ટ જે છે એ કોન્સ્ટિટ્યુશનને બદલી શકે, દરેક ભાગને બદલી શકે? શું સંસદ પાસે ફંડામેન્ટલ રાઇટ્સ રદ કરવાના પણ અધિકારો છે? તો એ જ ચુકાદાની અંદર ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો અને એમાં એ પ્રસ્થાપિત કરવામાં આવ્યું કે સંસદ જે છે આર્ટિકલ થ્રી સિક્સટી એટના અંડરમાં સંસદ જોડે એટલે પાર્લામેન્ટ જોડે પાવર છે, પરંતુ એ કોન્સ્ટિટ્યુશનની અંદર બદલાવ કરી શકે છે, ચેન્જ કરી શકે છે કોન્સ્ટિટ્યુશનને પણ, પણ એવો કોઈ પણ બદલાવ વેલિડ નહીં રહે જે બેઝિક સ્ટ્રક્ચર એટલે કે ફંડામેન્ટલ રાઇટ્સ અથવા તો જે બેઝિક સ્ટ્રક્ચર છે એને અફેક્ટ કરતો હશે. એનું મૂળ ઢાંચો જે છે, કોન્સ્ટિટ્યુશનનો મૂળ ઢાંચો, એની અંદર સુધારો ન કરી શકે. આપણા બેઝિક સ્ટ્રક્ચરની અંદર શું શું સમાવેશ થાય છે? તો એક લોકશાહી પદ્ધતિ, રૂલ ઓફ લો એટલે કે કાનૂની રાજ્ય, ઇન્ડિપેન્ડન્સ ઓફ જ્યુડિશિયરી, ન્યાયાલયની સ્વતંત્રતા, ફંડામેન્ટલ રાઇટ્સ, આ જે વસ્તુઓ જે છે એના અફેક્ટ કરતો કોઈ પણ વસ્તુ છે એની અંદર ચેન્જ ન કરી શકે. અને આ જે ચુકાદો છે એ ભારતની અંદર એક હિસ્ટોરિક ચુકાદો બન્યો છે અને બંધારણ માટે એક ટર્નિંગ પોઈન્ટ બન્યું છે. એટલે હવેથી સંસદ સંવિધાનમાં સુધારો કરી શકે છે, પણ ભારતના બંધારણની આત્મા એટલે કે બેઝિક સ્ટ્રક્ચરની અંદર સંસદ પણ સુધારો કરી શકતી નથી. પરિણામ શું છે? કેશવાનંદ ભારતી કેસના આધારે બેઝિક સ્ટ્રક્ચરની ડોક્ટરીન જે છે એ અસ્તિત્વમાં આવી છે અને આજે પણ જ્યારે સંસદ કોઈ મોટો સુધારો કરે છે ત્યારે આ સિદ્ધાંત મુજબ, એટલે બેઝિક સ્ટ્રક્ચર ડોક્ટરીન છે એ સિદ્ધાંત મુજબ એ સુધારાને ઇવેલ્યુએશન કરે છે અને પછી જ પાર્લામેન્ટ જે છે એ સુધારો જે છે એ સંસદની અંદર લઈ આવતી હોય છે. તો આશા રાખું છું કે આ વિડીયોના માધ્યમથી આપને Kesavananda Bharati versus state of કેરાલાનો જે કેસ છે એ આપને સમજમાં આવ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને આ પ્રકારના લેન્ડમાર્ક જજમેન્ટો તમે આગળ જાણવા માંગતા હોય તો તમે આ વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.